આજથી ચાર દિવસ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહી. આજે નર્મદા અને તાપી જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ખાબકી શકે અત્યંત ભારે વરસાદ, તો સુરત, નવસારી, વલસાડ, ડાંગ, ભરૂચ અને છોટાઉદેપુરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ. ઉપરવાસમાંથી પાણીની આવકમાં થઈ રહેલા વધારાને કારણે સરદાર સરોવર નર્મદા ડેમના જળસ્તરમાં વધારો. ડેમમાંથી છોડાઈ રહ્યું છે ત્રણ લાખ પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણી. વડોદરા, ભરૂચ, નર્મદા જિલ્લાના કાંઠા વિસ્તારના લોકોને કરાયા સાવચેત. અમદાવાદના અનેક વિસ્તારમાં વરસાદનું જોરદાર ઝાપટું. S G highway, satellite, Makarba, Sola, science city, ISKCON, Thaltej સહિતના વિસ્તારમાં વરસાદ. ઝાયડસ ચાર રસ્તા પાસે વૃક્ષ થયું ધરાશાયી. બફારા અને ઉકળાટથી લોકોને રાહત. પાલનપુરમાં વરસાદની વચ્ચે પદયાત્રીઓનો પ્રવાહ યથાવત. શહેરના અનેક માર્ગ ઉપર પાણીની વચ્ચે પણ ભક્તોનું મા અંબાના ધામ તરફ પ્રયાણ. ધોધમાર વરસાદને અવગણીને પણ માના દરબાર તરફ ચાલી રહ્યા છે યાત્રીઓ.
યાત્રાધામ અંબાજી અને દાંતામાં પડ્યો ધોધમાર વરસાદ. યાત્રિકો પાણીમાં ચાલવા મજબૂર. ભાદરવી પૂનમના મેળામાં વરસાદ બન્યો વિલન. ઠેર ઠેર ભરાયા પાણી.
ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો બનાસકાંઠાના અંબાજી અને દાંતા તાલુકામાં. મુખ્ય માર્ગ પર જળબંબાકારની સ્થિતિથી અટવાયા પદયાત્રી.
છોટાઉદેપુરમાં ધોધમાર વરસાદ. એસટી ડેપો, કસ્બા વિસ્તાર, પેટ્રોલ પંપ ચોકડી સહિતના વિસ્તારમાં વરસાદ. વરસાદી માહોલના પગલે વાતાવરણ બન્યું ઠંડુ. છોટાઉદેપુર શહેરના અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ. નિઝામી સોસાયટીમાં ભરાયા પાણી. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા નાગરિકોને હાલાકી. દાહોદ શહેરમાં છવાયો વરસાદી માહોલ. પવન સાથે વરસાદ વરસતા ખોરવાયો વીજ પુરવઠો. ફતેપુરા, ઝાલોદ, સંજેલી સહિતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ. બે દિવસના વિરામ બાદ ગોધરામાં ધોધમાર વરસાદ. શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ. મહીસાગરના સંતરામપુર, લુણાવાડા, કડાણા સહિતના વિસ્તારોમાં વરસાદ. કડાણા તાલુકાના ડીટવાસ, ગોધર, જોગણ સહિતના ગામોમાં વરસાદ. બે દિવસના વિરામ બાદ ફરીથી અનેક વિસ્તારોમાં વરસ્યો વરસાદ.
મેઘરાજાએ સટાસટી બોલાવી મહીસાગર જિલ્લામાં. કડાણા, લુણાવાડા, સંતરામપુર તાલુકામાં ચાર કલાકમાં ધોધમાર બે ઇંચ વરસાદ, તો ખાનપુર તાલુકામાં એક ઇંચ કરતાં વધારે વરસાદ. ધોધમાર વરસાદથી શહેરી વિસ્તારમાં રસ્તા પાણી પાણી, તો ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો ખુશખુશાલ.
લાંબા વિરામ બાદ વડોદરાના અનેક વિસ્તારોમાં વરસાદ. છાણી, સમા, નિઝામપુરા, સયાજીગંજ, ફતેગંજ, ગોરવા, સમતા, હરણી સહિતના વિસ્તારમાં વરસાદ. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર.
વડોદરાના ડભોઈ પંથકમાં વરસાદ. ત્રણ દિવસના વિરામ બાદ એસટી ડેપો, ઝાલોરાવાગા ટાવર, ચીપવાડા બજાર, કન્યાશાળા વિસ્તારમાં વરસાદ. રોડ રસ્તા થયા પાણી પાણી.
મોડી રાત્રે ધોધમાર વરસાદ ખાબક્યો વડોદરાના કરજણ તાલુકામાં. નવા બજાર, જૂના બજાર, નેશનલ હાઈવે અડતાલીસ, પાદરા રોડ, આમોદ રોડ સહિતના વિસ્તારમાં વરસાદ. ગાજવીજ સાથે મેઘરાજાની તોફાની બેટિંગ વડોદરાના શિનોરમાં. સાદલી, અવાખલ, તરવા, તેરસા, ટિંબરવા, ઉતરાજ, સેગવા સહિતના ગામડાઓમાં ધોધમાર વરસાદ. તો શિનોર તાલુકામાં સિઝનનો અત્યાર સુધીમાં કુલ ચોત્રીસ પોઈન્ટ ઓગણત્રીસ ઇંચ વરસાદ. મેઘરાજાની શાનદાર બેટિંગ વડોદરાના પાદરા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં. ખેતીલાયક વરસાદથી ખેડૂતો ખુશખુશાલ. ગણેશ મંડળના પંડાલ પાસેનો ગેટ ધરાશાયી. યાત્રાધામ ડાકોર અને આસપાસના વિસ્તારમાં મોડી રાત્રે વરસાદ. નેસ, કાલસર, ધુણાદરા, સુઈ, બોરડી, રણછોડપુરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાની તોફાની બેટિંગ. મેઘરાજાની તોફાની બેટિંગ મહીસાગરના બાલાસિનોરમાં. મોડી રાત્રે બે કલાકમાં ધોધમાર અઢી ઇંચ વરસાદ. રાજપુરી દરવાજા, વીરપુર રોડ, અંબેમાતા ચોક, જનોડ રોડ સહિતના વિસ્તાર થયા પાણી પાણી.
બનાસકાંઠામાં વરસ્યો વરસાદ. અમીરગઢ, ઇકબાલગઢ પંથકમાં વરસાદી ઝાપટા. ઇકબાલગઢ, ઝાંઝરવા, ઢોલિયા, આંબાપાણી, ગોળિયા ડેરી સહિતના વિસ્તારમાં વરસાદ. સાબરકાંઠામાં જામ્યો વરસાદી માહોલ. હિંમતનગર અને ઈડર પંથકમાં ધોધમાર વરસાદ. હિંમતનગરના બળવંતપુરા, બેરણા, હડિયોલ, ગઢોડા, હાજીપુર અને કાંકણોલ પંથકમાં વરસાદ.
વરસાદી માહોલ અરવલ્લી જિલ્લામાં. મોડાસા, મેઘરજ, ભિલોડા સહિત મોડાસા શામળાજી હાઈવે પર ધોધમાર વરસાદ. મોડાસાના જીવનપુર, ઇસરોલ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. બે દિવસના વિરામ બાદ ફરી વરસાદ.
ગાજવીજ સાથે મોડી રાત્રે વરસાદ ખાબક્યો બનાસકાંઠાના ધાનેરા અને પાંથાવાડા પંથકમાં. અનાપુર, કુંડી, અલવાડા, બાપલા, વાછોલ સહિતના ગામડાઓમાં વરસાદ. બાજરી, જુવાર, મગફળી સહિતના પાકમાં થશે ફાયદો. મોડી રાત્રે મેઘરાજાની તોફાની બેટિંગ મહેસાણાના વડનગર તાલુકામાં. અંબાજી જતા પદયાત્રીઓ ભીંજાયા વરસાદી પાણીમાં. ખેતીલાયક વરસાદથી ખેડૂતો ખુશખુશાલ. બે દિવસના વિરામ બાદ મોડી રાત્રે તેજ પવન સાથે વરસાદ ખાબક્યો હિંમતનગર અને ઈડર તાલુકામાં. પ્રાંતિજ શહેરની સાથે પોગલુ, પલ્લાચર, બાકલપુર, જેશિંગપુરા સહિતના ગામડાઓમાં વરસાદ.
ભરૂચ જિલ્લાના વાલિયામાં ધોધમાર વરસાદ વરસ્યો. વાલિયા દેસાડના વરસાદી પાણી મુખ્ય માર્ગો પર ફરી વળ્યા. દેસાડથી વાલિયા આવવાનો માર્ગ કરાયો બંધ.